સંતરામપુર નગરપાલિકાના કર્મચારીઓ આર.કે. સૈયદ અને લિયાકત શેખનો ભાવસભર વિદાય સમારંભ સંતરામપુર નગરપાલિકા ઉપપ્રમુખ જીતેન્દ્રસિંહ ઝાલાની અધ્યક્ષતામાં યોજાયો. સંતરામપુર નગરપાલિકામાં લાંબા સમયથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા કર્મચારીઓ આર.કે. સૈયદ ઉર્ફે રફુ કાજી તથા લિયાકત શેખની વયમર્યાદા પૂર્ણ થવાને કારણે તારીખ 31 ડિસેમ્બર 2025ના રોજ નિવૃત્ત થયા હતા. તેમના સન્માનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા ભાવસભર વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભ 31 ડિસેમ્બર 2025ના રોજ સાંજે 4 કલાકે સંતરામપુર નગરપાલિકા પાછળ સ્થિત ફાયર સ્ટેશન ઉપરના હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં સંતરામપુર નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ વોર્ડના ચૂંટાયેલા સભ્યો, આમંત્રિત મહેમાનો તેમજ નિવૃત્ત કર્મચારીઓના સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભ દરમિયાન સંતરામપુર નગરપાલિકાના ઉપપ્રમુખ જીતેન્દ્રસિંહ ઝાલા, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ મહેતા તેમજ પાલિકા સ્ટાફ અને મહેમાનો દ્વારા નિવૃત્ત થનારા બંને કર્મચારીઓની નગરપાલિકા માટેની લાંબા સમયની સેવાઓને બિરદાવવામાં આવી હતી. ઉપરાંત કેબિનેટ પૂર્વ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા પણ બંને નિવૃત્ત કર્મચારીને ભાવિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે નિવૃત્ત કર્મચારીઓને સ્મૃતિચિહ્ન અર્પણ કરી ફુલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ ભેટો આપવામાં આવી હતી. અંતે નાસ્તા પાણી બાદ કાર્યક્રમનું સમાપન થયું હતું.
સરળતાથી, સહાનુભૂતિપૂર્વક, કોઈ ઝઘડો ટંટો કર્યા વગર કાર્ય સિદ્ધ કર્યું છે અને એમના સંસ્કાર જ સારા છે. જ્યારે હું ઓફિસમાં, સીઓ સાહેબની ઓફિસમાં બેઠો હોઉં અને કમરુભાઈ આવે અને કોઈ પ્રશ્ન હોય, હાજી નાજી હાજી નાજી, આમ કાન પકડાવે, આમ કાન પકડાવે, પણ એ સમસ્યાનું સમાધાન લઈ આવે તમને, ભલે જીરો હોય કે પ્લસમાં હોય, સ્વભાવ સરસ. મલિકભાઈને કામ સોંપીએ તો એવું કે જરા કહી દો ને સાહેબને, કહી દો ને જરા. તો મકબુલભાઈને મારે કહેવું પડે, મકબુલભાઈ આમને જરા હું મોકલું છું, રજા સિવાય જાય નહીં. કર્તવ્ય પરાનિષ્ઠતા બહુ મોટી વસ્તુ છે. ટૂંકમાં એટલું કહું છું, બંને મિત્રોનો મારા તરફનો અનુભવ બહુ સરળ, સાહજિક અને સુંદર રહ્યો છે. એ સેવા કરવાની તકમાં કાબેલિયત પણ છે એમનામાં. એમની કર્તવ્ય નિષ્ઠતાના લીધે હું કહું છું, એમનું કુટુંબ બી સારું જ હશે, એમના પરિવારના સભ્યો બી લાગણીશીલ જ હશે, સંવેદનશીલ જ હશે અને એ પ્રમાણેનું જીવન હવે ઈશ્વર એમને અર્પે. પાછલું જીવન એમનું સરળ, કર્તવ્યનિષ્ઠ રહે, સમાજ સેવામાં રહે, નિરોગી રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
અને ગામમાંથી બધા મારા મિત્રો, વડીલો, બધા કર્મચારી મિત્રો મારા ભાઈ જેમ જ રહ્યા છે, એમને હું તમામનો આભાર માનું છું. હવે મારે કશું કહેવાનું હોતું નથી.
અમારે 1995થી અમારી સર્વિસ છે નગરપાલિકામાં અને તમામ ભાઈની જેમ જ રહ્યા છે અને જેટલા પણ બોડી ચૂંટાઈને આવી છે ને હાલની બોડીમાં બી બધા મિત્રો જેમ કહી શકાય એમને બહુ સાથ અને સહકાર આપ્યો છે અને મારી કોઈ જરૂર પડશે તો હું ખડે પગે હાજર રહીશ.
અત્રે ઉપસ્થિત રહેલા અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ગામમાંથી પધારેલા તમામ મિત્રો તથા રફીઉદ્દીનભાઈના મિત્રો, તેઓને હું અત્રે પધાર્યાથી હાર્દિક સ્વાગત કરું છું.